નમસ્કાર અને the deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા સવાલનો જવાબ શોધવા જઈ રહ્યા છીએ જે જે આપણી પૃથ્વી વિશેની સમજને કદાચ બદલી શકે છે.
હમ
ચાલો ને એક વાત વિચારીએ. પૃથ્વીની સપાટીનો લગભગ સિત્તેર ટકા હિસ્સો મહાસાગરોથી ઘેરાયેલો છે અને જમીન માત્ર ત્રીસ ટકા.
હા, એ તો જાણીતી વાત છે.
તો સ્વાભાવિક રીતે આપણા મગજમાં શું આવે કે પૃથ્વી પરનું મોટાભાગનું જીવન, મોટાભાગનું ઉત્પાદન એ સમુદ્રમાં જ થતું હશે, ખરું ને?
તર્ક તો એવું જ કહે છે, જેટલો મોટો વિસ્તાર એટલું વધારે ઉત્પાદન.
પણ વાસ્તવિકતા કંઈક જુદી જ છે. શું તમે જાણો છો કે પૃથ્વીનો એ ત્રીસ ટકા જમીનનો ટુકડો છે ને, એ સિત્તેર ટકા મહાસાગરો કરતાં બમણાથી પણ વધુ જીવન, એટલે કે જૈવ ભાર પેદા કરે છે?
બિલકુલ, અને આ આંકડો પહેલીવાર સાંભળવામાં ચોંકાવનારો જ લાગે.
આ કેવી રીતે શક્ય છે? આટલો મોટો વિરોધાભાસ કેમ? બસ આ જ સમજવા માટે આજે આપણે ઇકોસિસ્ટમ પ્રોડક્ટિવિટી પરના કેટલાક મુખ્ય સંશોધનોના આધારે પૃથ્વીના ઊર્જા બજેટના ઊંડાણમાં ઉતરીશું.
હા, અને આ વિરોધાભાસને ઉકેલવા માટે આપણે એ સમજવું પડશે કે નિવસનતંત્ર પોતાની ઊર્જા કેવી રીતે બનાવે છે અને
અને આપણે તેને માપીએ કેવી રીતે છીએ?
ઓકે, તો ચાલો શરૂઆત ત્યાંથી જ કરીએ. જ્યારે આપણે કહીએ કે જમીન વધુ ઉત્પાદક છે, ત્યારે આપણે ખરેખર શું માપી રહ્યા છીએ? આ ઉત્પાદકતા શબ્દનો સાદો અર્થ શું થાય?
સારો પ્રશ્ન છે. સાવ સરળ શબ્દોમાં કહીએ તો ઉત્પાદકતા એટલે કોઈ ચોક્કસ વિસ્તારમાં ચોક્કસ સમયમાં કેટલો નવો જૈવભાર, એટલે કે બાયોમાસ ઉત્પન્ન થયો.
જૈવભાર એટલે એ વિસ્તારમાં રહેલા બધા જીવંત સજીવોનું કુલ વજન, એમ?
બરાબર. અને આપણે જ્યારે વૈજ્ઞાનિક રીતે આને માપીએ ને ત્યારે ત્યારે આપણે સામાન્ય રીતે શુષ્ક વજન લઈએ છીએ, ડ્રાય વેટ.
હા. અચ્છા, ડ્રાય વેટ એટલે પાણીનું વજન કાઢી નાખવાનું.
હા, જેથી માત્ર જે કાર્બનિક પદાર્થો છે એ જ ગણાય.
પણ આ માપવાનો કોઈ ચોક્કસ એકમ તો હશે જ. આપણે તેને કિલોગ્રામમાં માપીએ છીએ કે ટનમાં?
હા, તેના માટે ચોક્કસ એકમો છે. વિજ્ઞાનીઓ મુખ્યત્વે બે રીત વાપરે છે. પહેલી છે G M raise to minus two Y R raise to minus one. આ થોડું ટેકનિકલ લાગે છે, પણ એક minute, G M square E R minus one એટલે
એક ચોરસ મીટરમાં એક વર્ષમાં કેટલા ગ્રામ?
બરાબર.
તમે બરાબર પકડ્યું. એક ચોરસ મીટરના ટુકડામાં એક વર્ષમાં કેટલા ગ્રામ નવો જૈવભાર બન્યો. અને બીજી રીત ઉર્જાના આધારે છે, kilo calorie per metre square E R minus one.
એટલે કે કેટલી કેલરી કે ઊર્જા જમા થઈ.
હમ આને આપણે એમ સમજી શકીએ કે જો મારી પાસે એક ચોરસ મીટરનો બગીચો હોય તો એક વર્ષમાં હું તેમાંથી કેટલા ગ્રામ સૂકા પાંદડા ઉગાડી શકું. એ જ માપદંડ થયો ને?
તમે બિલકુલ સાચું સમજ્યા. આ જ માપદંડ છે. એક વરસાદી જંગલનો એક ચોરસ મીટરનો ટુકડો હજારો ગ્રામ પેદા કરી શકે, જ્યારે રણનો એટલો જ ટુકડો કદાચ થોડા ગ્રામ જ.
બરાબર.
તો હવે આપણી પાસે માપદંડ છે, પણ આ બધું ઉત્પાદન શરૂ કોણ કરે છે? મને લાગે છે કે બધી વાતનો પાયો તો વનસ્પતિઓ જ હશે, ખરું ને?
એકદમ. આને જ પ્રાથમિક ઉત્પાદકતા એટલે કે પ્રાઇમરી પ્રોડક્ટિવિટી કહેવાય છે. પ્રકાશ સંશ્લેષણ દ્વારા વનસ્પતિઓ સૂર્યની ઉર્જાને ખોરાકમાં ફેરવે છે.
આ તો પૃથ્વી પરની લગભગ બધી ફૂડ ચેનનો આધાર છે.
હા, પણ આપણા સ્ત્રોતોમાં એક રસપ્રદ વાત એ છે કે આ પ્રાથમિક ઉત્પાદકતાના પણ હા, મેં પણ એ વાંચ્યું. કુલ પ્રાથમિક ઉત્પાદકતા એટલે કે જીપીપી અને વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા એનપીપી. મને તો આ મારી સેલેરી સ્લીપ જેવું લાગ્યું, ખબર છે?
અરે વાહ, આ તો અત્યાર સુધીની શ્રેષ્ઠ સરખામણી છે.
હા, એક ગ્રોસ સેલરી અને પછી ટેક્સને બધું કપાયા પછી જે હાથમાં આવે એ નેટ સેલરી. શું આ એવું જ કંઈક છે?
તમે બિલકુલ સાચું પકડ્યું. બિલકુલ એવું જ છે. કુલ પ્રાથમિક ઉત્પાદકતા એટલે કે જીપીપી, ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી, એ વનસ્પતિએ પ્રકાશ સંશ્લેષણથી બનાવેલી કુલ ઊર્જા છે. આ તમારી ગ્રોસ સેલરી.
અચ્છા, એટલે એ વનસ્પતિ રૂપી ફેક્ટરીનું ટોટલ પ્રોડક્શન?
બરાબર.
પણ જેમ કોઈ ફેક્ટરીને ચાલુ રાખવા વીજળી જોઈએ, એમ વનસ્પતિને પણ જીવંત રહેવા માટે ઊર્જા તો વાપરવી પડતી હશે?
ચોક્કસ. વનસ્પતિ જીવંત છે. તેને શ્વસન કરવું પડે છે, પોતાના કોષોનું સમારકામ કરવું પડે છે. આ બધા કામ માટે તે પોતે બનાવેલી ઉર્જાનો થોડો ભાગ વાપરી નાખે છે. આ ખર્ચને આપણે આર કહી શકીએ.
રેસ્પિરેશન એટલે કે શ્વસનનો આર. આ થયો આપણો ટેક્સ અને બીજા ખર્ચા.
હા, અને જે અંતે બચે છે
તે જ અસલી કમાણી.
બરાબર.
અને એ બચેલી કમાણીને જ આપણે વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા એટલે કે એનપીપી, નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી કહીએ છીએ. એનું સૂત્ર પણ સાવ સરળ છે. એનપીપી બરાબર જીપીપી માઇનસ આર.
ઓહ!
તો આ એનપીપી જ એ વાસ્તવિક નફો છે જે નિવસનતંત્રના બીજા સભ્યો માટે ઉપલબ્ધ છે.
બરાબર.
એટલે કે જે તૃણાહારી પ્રાણીઓ છે, હરણ, સસલા, અને જે વિઘટકો છે, ફૂગ અને બેક્ટેરિયા, એ બધાનું ભોજન આ એનપીપી પર જ આધાર રાખે છે.
તમે મુદ્દા પર પહોંચી ગયા. એનપીપી એ સમગ્ર નિવસન તંત્રનું ચલણ છે. એટલે જ એનપીપી એ કોઈપણ નિવસન તંત્રના સ્વાસ્થ્યનો સાચો માપદંડ ગણાય.
એક મિનિટ, આ તો ગજબ વાત છે. તો શું એનો અર્થ એ થયો કે એક જૂનું વિશાળ વૃક્ષ જે હવે બહુ ઝડપથી મોટું નથી થઈ રહ્યું, એની એનપીપી ઓછી હોઈ શકે?
હા, બિલકુલ.
ભલે એની પાસે જૈવભાર તો મચ હોય, પણ એની બાજુમાં ઉગતું એક નાનું ઝડપથી વિકસતું ઝાડ વધુ ઉત્પાદક ગણાય.
અદ્ભુત પ્રશ્ન.
અને જવાબ છે હા. એ જૂનું વૃક્ષ કદાચ ઘણી ઊર્જા એટલે કે જીપીપી બનાવતું હશે, પણ એની જાળવણીનો ખર્ચ આર પણ એટલો જ વધારે હશે. એટલે નવો જૈવભાર ઉમેરવાનો દર એનપીપી ઓછો હોઈ શકે છે.
સમજાઈ ગયું. તો જીપીપી એ પગાર છે, આર એ ખર્ચ છે અને એનપીપી એ મહિનાના અંતે બચેલા પૈસા છે. અને આખા નિવસન તંત્રનું ભોજન એ બચેલા પૈસા પર જ ચાલે છે. આનાથી વાત એકદમ સ્પષ્ટ થઈ ગઈ.
હમ
હવે વનસ્પતિઓ પછી કોણ? અહીં દ્વિતીય ઉત્પાદકતાનો ખ્યાલ આવે છે, સાચું ને?
હા, એકવાર પ્રાથમિક ઉત્પાદકોએ એનપીપી રૂપી નફો બનાવી દીધો, પછી આહાર શૃંખલામાં આગળનું સ્તર આવે છે, ઉપભોક્તાઓનું.
એટલે કે કન્ઝ્યુમર્સ.
હા, જ્યારે આ ઉપભોક્તાઓ વનસ્પતિને ખાય છે અને પોતાના શરીરનું નિર્માણ કરે છે, તેને દ્વિતીય ઉત્પાદકતા કહેવાય છે.
એટલે કે જ્યારે હરણ ઘાસ ખાય છે ત્યારે તે ઘાસની ઊર્જાનો ઉપયોગ કરીને પોતાનું વજન વધારે છે. આ જે નવું હરણ જૈવભાર બન્યું એ થઈ દ્વિતીય ઉત્પાદકતા.
બરાબર. વનસ્પતિએ જે એનપીપી રૂપી નફો બનાવ્યો તે હવે હરણ માટે આવક બની ગયો. અને પછી જો કોઈ સિંહ એ હરણને ખાય તો તે તૃતીય ઉત્પાદકતા તરફ દોરી જાય છે. આ એક આખી ઊર્જાની શૃંખલા છે.
વાહ, આ આખી પ્રક્રિયા હવે એકદમ સ્પષ્ટ છે. તો હવે આપણી પાસે બધા જરૂરી સાધનો છે. તો ચાલો હવે આપણા મૂળભૂત રહસ્ય પર પાછા ફરીએ.
ચાલો એ રહસ્યને ઉકેલીએ.
આંકડા ફરીથી યાદ કરી લઈએ. સમગ્ર પૃથ્વીની વાર્ષિક એનપીપી લગભગ સત્તર અબજ ટન છે. પણ વિભાજન જુઓ, જમીન જે માત્ર ત્રીસ ટકા છે એ એકસો પંદર અબજ ટનનું ઉત્પાદન કરે છે.
હમ
અને મહાસાગરો જે સિત્તેર ટકા છે એ માત્ર પંચાવન અબજ ટન. મતલબ સિત્તેર ટકા ગ્રહ પર અડધાથી પણ ઓછું કામ થઈ રહ્યું છે. આવું કેમ?
તમારી ગણતરી એકદમ સાચી છે અને આ વિરોધાભાસ પાછળ મુખ્યત્વે બે મોટા કારણો છે. પહેલો અને સૌથી મોટો ગુનેગાર છે સૂર્યપ્રકાશ.
સૂર્યપ્રકાશ? પણ સમુદ્ર પર તો ભરપૂર સૂર્યપ્રકાશ પડે છે.
સપાટી પર પડે છે, પણ સમુદ્રની અંદર શું? પાણી પ્રકાશને રોકે છે. તમે જેમ જેમ ઊંડે જાઓ તેમ તેમ પ્રકાશ ઝડપથી ઘટતો જાય છે. અમુક ઊંડાઈ પછી તો સંપૂર્ણ અંધારું.
ઓ, એટલે સમુદ્રો ભલે હજારો મીટર ઊંડો હોય, પણ જીવન બનાવવાની ફેક્ટરી તો માત્ર ઉપરના પાતળા સ્તરમાં જ ચાલી શકે છે.
બિલકુલ. આને આ રીતે વિચારો, મહાસાગર એ ખૂબ ઊંચી બિલ્ડિંગ જેવો છે, પણ તેમાં વીજળી માત્ર ઉપરના માળે જ આવે છે. તો ઉત્પાદન તો ખાલી ત્યાં જ થશે ને?
આ એક અદ્ભુત સરખામણી છે. તો ભલે મહાસાગરનો વિસ્તાર સિત્તેર ટકા હોય, પણ તેનો ખરેખર ઉત્પાદક વિસ્તાર તો ઘણો નાનો છે. આ તો પહેલું કારણ થયું. બીજું કારણ શું છે?
બીજું મોટું કારણ છે પોષક તત્વો, ન્યુટ્રિયન્ટ્સ. વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ જેવા તત્વો જોઈએ.
હા, ખાતર તરીકે આપણે નાખીએ છીએ એ જ.
બરાબર. જમીન પર શું થાય છે? જ્યારે પાંદડા કે પ્રાણીઓ મૃત્યુ પામે ત્યારે તે જમીનમાં ભળી જાય છે અને વિઘટકો તેને પાછા પોષક તત્વોમાં ફેરવી દે છે. એકદમ કાર્યક્ષમ રિસાયકલિંગ સિસ્ટમ.
અને સમુદ્રમાં?
સમુદ્રમાં જ્યારે કોઈ જીવ મૃત્યુ પામે ત્યારે તે નીચે ઊંડાણમાં ડૂબી જાય છે. જ્યાં અંધારું છે, તે પોષક તત્વો પ્રકાશવાળા વિસ્તારમાંથી હંમેશા માટે દૂર થઈ જાય છે.
અચ્છા, એટલે મોટાભાગના ખુલ્લા મહાસાગરોમાં પણ પોષક તત્વોની પણ અછત હોય છે?
હા, તે પોષક તત્વોના રણ જેવા છે.
તો સારાંશ એ છે કે મહાસાગરો વિશાળ હોવા છતાં તે મોટાભાગે અંધારા અને પોષક તત્વોની ઉણપવાળા છે, જ્યારે જમીન, ખાસ કરીને જંગલો, સૂર્યપ્રકાશથી ભરપૂર છે અને તેમની પાસે પોષક તત્વોની સમૃદ્ધ રિસાયકલ થતી વ્યવસ્થા છે.
બરાબર. એટલે જ જમીન એક પ્રોડક્ટિવિટી હોટસ્પોટ છે.
આનાથી તો આખું ચિત્ર જ બદલાઈ જાય છે.
અને આ સમજ માત્ર શૈક્ષણિક નથી, તેની આપણા જીવન અને ગ્રહના ભવિષ્ય પર ખૂબ ગંભીર અસરો છે.
તો આ બધાનો અર્થ શું છે? સારાંશ એ છે કે પૃથ્વીનું ઊર્જા બજેટ જીપીપી અને એનપીપી પર ચાલે છે અને સૌથી મહત્વની વાત, આપણો ગ્રહ તેની મોટાભાગની શક્તિ તેના ત્રીસ ટકા જમીનના વિસ્તારમાંથી મેળવે છે. આ જમીન પૃથ્વીનું અસલી પાવરહાઉસ છે.